હેલો ગાઈઝ, કેમ મજામાં? મજામાં જશો અને મજામાં ન હોય તો આપણા પાર્ટ ટુમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પછી આપણે જવાનું હતું મુખ્ય મંદિરે રામાપીરના. તો ચાલો મારી સાથે તમને પણ કરાવી દઉં મુખ્ય મંદિરના દર્શન. અને હું મારી ફેમિલી સાથે વહી ગયો અંદર દર્શન કરવા માટે. ચેનલ પર નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો, અને વિડીયોમાં કંઈ મિસ્ટેક રહી જાય તો કમેન્ટ દ્વારા જણાવી દેજો. અને મુખ્ય મંદિર છે એ પાછલી સાઈડમાં આવેલું છે, ત્યાં પણ ધર્મશાળા ને એવું બધું છે. અને પછી આપણે વહી ગયા રામાપીરની સમાધિના દર્શન કરવા માટે. તો ચાલો, પછી દર્શન કરીને અમને બધાને લાગી ગઈ હતી ગરમી. તમે બધા આવી ગયા શેવડીનો રસ પીવા માટે અને તમારે કોઈને પીવો હોય તો ચાલો. તો હાલો ફટાફટ શેરડીનો રસ પી લઈને પછી અમારે જવાનું છે વરોડીમાં એ દર્શન કરવા માટે. તો ચાલો. અને પછી તો અમે પહોંચી ગયા વરુડીમાના મંદિરે. તો ચાલો, અંદર તો વીડિયો ઉતારવાની મનાઈ છે, પણ આપણે ગેટનો અને બહારના મંદિરનો વીડિયો ઉતારી લઈએ. ત્યાં સુધી તમે બધા મારી સાથે દર્શન કરી લો. અને ત્યાં જઈને આપણે જોયું તો અહીંયા ઘણા પરિવાર ક્રિકેટ રમી રહ્યા હતા. અને પછી અમે વહી ગયા નિકાવાવાળા મામા સાહેબની મઢુલી અને કરી લીધા મામા સાહેબના દર્શન. અને તમે પણ કરી લો અને કોમેન્ટમાં જય મામાદેવ લખવાનું ભૂલતા નહીં. તો અમારા વીડિયો કેવા લાગે છે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.